એનો પણ ધન્યવાદ માનું છું. અહીંથી કલાકાર ઘણા બધા છે, અહીંયા આઠ કલાકાર છે, એટલે બહુ મોટી વાત કહેવાય. મારો વિષય સાહિત્યનો છે, હાસ્યનો છે. સાહિત્યનો નથી તે હાસ્યનો છે, jokes. હું સાંભળવા જેવો માણસ છું, જોવા જેવો નથી. તમને જોઈને કોઈ ખુશ નહીં થઈ શકું, બહુ સારો રૂપાળો એવો માણસ બેઠો નહીં, સાંભળવાનો ખાલી. મુદ્દો એ છે, મને આજ આનંદની વાતો થાય છે કે મારી મા ભગવતી જે કુળમાં મેં અવતાર લીધો એ મારી માને આ આખી દુનિયા પૂજે છે. એમાં ઝીંઝુવાડા ગામ કેટલું ભાગ્યશાળી છે જેને આ સેવા કરવાનો મોકો મળ્યો છે રાજબે મા ભગવતીનો. આખી આખું ગામ જ્યારે ભેગું થયું હોય માત્ર ને માત્ર રાજબાઈને રાજી કરવા માટે થઈને, કારણ કે રાજબાઈને જે રાજી કરે છે ને એ પછી કોઈ દી દુઃખી નથી થતો. આ ગેરંટી છે રાજબાઈની, કારણ કે આ તો દિલ્હી સુધી પહોંચેલી આવી છે સાહેબ. ઘડીના છઠ્ઠા ભાગમાં દિલ્હીના કાંગરા ખડભરાઈ નાખે એવી ભગવતી છે. માત્ર આપણે તો ત્રણ હાથ પાડવાની જરૂર નથી, ખાલી એક જ હાથ ઘરમાં બેઠા બેઠા પણ હૃદયથી પહોંચી જાય તો ઘર સુધી પહોંચવાનું. દિલ્હીથી પાછી આગ્રા, આગ્રાથી પાછી ચલાડવા વહી જતી હોય તો આપણે તો ઘર સુધી બોલાવવાની છે. બસ અહીંયાના હેતથી કરો જો હાકલો ઢીંગલો ધૂણે ચિથરા તણો, વિશ્વાસ હોય એટલે વાર્તા પૂરી. એવી મા ભગવતીના સાનિધ્યમાં આપણે બધા બેઠા છીએ અને મને આજ મોકો પડ્યો, આનંદની વાત છે મારી માટે. આખો રાજપૂત સમાજ બેઠો છે અહીંયા, બ્રાહ્મણ સમાજ પણ બેઠો હોય છે, મારો માલધારી સમાજ પણ બેઠો હોય છે, ચારણ સમાજ, બધા સમાજો અહીંયા બેઠા છે. અઢારે અઢાર વર્ણ અને કલાકારો જાજા છે. આઠ આઠ કલાકાર એ બહુ મોટી વાત કહેવાય. કારણ સ્ટેજમાંથી આપ તૂટી પડ્યું એવું લાગે તમને, સ્ટેજમાંથી આપ તૂટી પડ્યું. આઠ કલાકાર, કલાકાર થવું જેવી તે વાત નથી, મને ખબર પડી હતી. આટલા બધા વાર હતા માથામાં, એટલા રહ્યા છે આને કલાકાર. અમુકને તો ગૂંચરા વળી ગયા જો, આ ગોપાલને અને રાજદાનને સાગરદાનના વાર ઊભા થઈ ગયા છે. આવું છે કલાકારમાં શું થાય ખબર ન પડતી. જાઓ જાઓ. અને આજનું સંચાલન કરે છે કુશા મહારાજ, બ્રાહ્મણના દીકરા છે. એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવો. એ માન માન ઊભા થઈ કે મેં જોયું અહીંયા ન આવે કે મને રજૂ કરો, અહીંયા બેઠા બેઠા રજૂ કર્યો. જાઓ કુશા મહારાજ, જાઓ. ગોપાલભાઈ સાધુએ અદ્ભુત રચના સંભળાઈ. આપણે માતાજીની ભગવતીના ચરજુ ભેડિયા સંભળાવ્યા, ભજનો સંભળાવ્યા. હજી રાજભા ગઢવી સાંભળવાનું આપણે બાકી છે. રાજદાન ગઢવી, અમારા સાગરદાન ગઢવી, આ તો મારા ત્રણે ત્રણ ભાઈઓ છે નાના. એમને સાંભળતો હું રાજી થઉં છું, કારણ કે માતાજી એવી કૃપા કરી છે, એમમાંથી સરસ્વતી આપી છે. રાજભા, સાગરદાન, અમારા રાજદાન અને બેન વનિતાબેન પણ વધાર્યા છે પટેલ. એમને એક વાર જોરદાર તાળીના ગળાથી વધાવી લઈ. રાજલબા ઝાલા એ પણ વધાર્યા છે. આઠ થઈ ગયા છે. કુસા મારા હોત નવ થાય છે, પણ આપણે કુસા મહારાજને ગણતા જ નથી. શું લેવા સંચાલન કરે છે. હા, અને હવે મેન પાત્ર છે કમાભાઈ. ભાગની વાત હોય તારે કમાભાઈને મળવાનું થાય, મળવાનું થતું નથી. કમા દાંત કાઢે, હા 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 હા.
મને બહુ ગમે. આને કહેવાય ભગવાન. ભગવાન જો હોય ને તો આ જેને કોઈ દુનિયાની ખબર ન હોય, જેને આપણે શું કહી છે ને ખબર ન હોય, એ શું સાંભળે છે ને શું મજા આવે એ કરે છે. એટલે કમાભાઈ એક બહુ સારો એવો છોકરો છે, કોઠારિયાથી આવે છે અને મને ગમતો છે અને માતાજીને સુખી કરે, બીજું શું કહીએ આપણે એટલું. જાઓ, જોયું તરત ગળ્યો ગળ્યો પછી જાઓ. હા, એટલે આપણે હાસ્યની આનંદની વાતો કરશું, મજા કરશું, પણ થોડી વાર માટે માની નાની એવી સ્તુતિ કરી લઉં, કારણ કે ક્યાંથી કોનું હાલતું એ મને ખબર છે નહીં સાહેબ. કોઈ એકાદી સ્તુતિ સાચી બોલી જાય, એકાદું નામ સાચું બોલાઈ જાય તો આપણું હાલતું હોય છે. કારણ કે તમને કાંઈ ન આવડતું હોય, જ્યારે તમારો ધંધો આગળ હાલવા માંડે, તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું હોય, જ્યારે તમે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે સાહેબ, તો તમે આગળ વધો. કાંઈ ન આવડતું હોય નહીં, નક્કી નથી મેળ પડતો હોય. તમારા કુળદેવીને આશીર્વાદ હોય તો ભલે, તમારા માતા પિતાના આશીર્વાદ હોય તો ભલે, તમારા ગુરુના આશીર્વાદ હોય તો ભલે, પણ કોઈક શક્તિ તમને ધક્કો મારતી હોય તો તમે આગળ વધો. પાંચ છ જોક લઈને સ્ટેજ માથે ચડ્યો છું, મને કોઈ જ્ઞાનની વાત નથી આવડતી, પણ ચાલે છે. તો કોઈક શક્તિ છે હકાભાને એક ધક્કો મારી રહી છે માથેથી. તો એ માને થોડી વાર માટે યાદ કરી પછી આપણે આગળ કાર્યક્રમ વધારી, સાહિત્યની વાતો, હાસ્યની વાતો કરી. અને મને ખબર છે આજ કલાકાર જાજા છે, મારે ટાઈમ થોડોક ઓછો લેવાનો છે. આઠ કલાક એટલે આઠ કલાક થાય, વિચાર કરો. અત્યારે ચાલુ કરો ને આઠ કલાક અને સવારે આઠ વાગે, પણ બધા કલાકાર પોણો પોણો કલાક, અડધો અડધો કલાક લે છે, મને વિશ્વાસ છે. બીજાનો વારો આવી જાવ છે ટૂંકમાં, સમજે ને. અને આજનું સાઉન્ડ એટલે અશોક સાઉન્ડ જેકે ને કોઈ જોરદાર તાળીના ગ્રંથે વધારવા. ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે સાહેબ. પહેલા નંબરનું કયું છે મને હજી ખબર નથી પડી સાહેબ. બીજા નંબરનું સાઉન્ડ અશોક સાઉન્ડ. એક જેકેનું મને આખું કામ ગમે છે. એ તમે જવું જો જોયા હોય હજી તમે, એનું શું કામ છે? એક મોબાઈલ હશે, મોબાઈલમાં એ મેચ જોતા હશે. પછી એક હનુમાનજીનો ફોટો હશે, આ એને ઘરે થઈને પગે લાગે છે. પછી આવડો મોટો એક રેતીનો ડબ્બો છે, એમાં એ થૂકે છે માવો કહીને તો આ ત્રણ વસ્તુ જોઈ જોઈ આવો, કંઈ ફેર ન પડે. મેં એકવાર જોયું છે, આટલી વસ્તુ છે. જાઓ જકે હાલો. પણ પાંચ મિનિટ માટે ભગવતીને જ્યારે યાદ કરતા હોય ત્યારે તો કે જગદંબા માં તમે જોગણે અને મારી અમે જપીએ તમારા જા, હે એવા અખંડ દીવા તમારા બળે માં, એ મારી પરગટ આપોયા. તમારી આકાશ પાતાળ દંધારી અંબર નાગ સુરા નર ભાઈ નમે દિગપાળ દિગંબર આઠ હિલોંગર સાત હિસાયર તેણ સમય. મારી આકાશ પાતાળ દંધારી અંબર નાગ સુરા નર ભાઈ નમે દિગપાળ દિગંબર આઠ હિલોંગર સાત હિસાયર તેણ સમય. નવ લાખ અને નવ ચોહટ નારી હાથ પસારિય તેમ હરે.
લેતી યકડ પ્રવેશી ઈશ્વરી મારી યકડ પ્રવેશી ઈશ્વરી. જય હો, જય હો. હા ભાનુભા. ખમા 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 ખમા. ચંદન બાહુતન યગુન ભૈરવી ભુજંગ ગજ કુંડલાઈ કુટલા મનો હણી કંદ કામ ગોત દદ અગ્નુ કાલ મર્દન મત માત હિંગરાજ નિમન અંજની રક્તલિંગ આસનીય સાવધાન સપદાલ કતન મસ્તરી સુમ સુમ રક્ત બીજ દત દત ગજની મત માત હિંગરાજ નિમન અંજની જબ હરિત મેલ ધર્મ કર્મ બોલની કાલી બાલચંદ ગત પુષ્પાલ મેકલી ચંદ મોટ ગજની સુનાદ મેદ વાસન મત માત હિંગરાજ મનન અંજની કલ લ લ લ જની અન કંદ દાયની હદિક બાલ ખોલ સહી શબ્દ બાત નહીં ધર્મ કર્મ જનુમાત ભુક્ત બુદ્ધિ નહીં મત માત હિંગરાજ નિમન અંજની લોક લોક રાતની દિવ્ય દેવ દાનની લોક શોક આણી સત્ય વાક્ય બોલની અતિ અતિ મધુરમાન તરફ સત્ય મત માત હિંગરાજ નિમન અંજની સહસા નાર દાદી યોગ નિંદ્ર ભૈરવી મંત્ર મંત્ર દત અમુખ અમુખ ફાડની હવે કવે દાની મત માત હિંગરાજ નિમન અંજની આઠ ગાણી ત્રિશૂળ ચક્ર દાણી કાલકન કુંડ માલ મુંડ માલ દાણી દમદાર સહેજ તત્ ભંડી મત માત હિંગરાજ નિમન અંજની. જય હો. હા રાજપૂત સમાજ, જય રાજભાઈ, રાજભાઈ. ભાઈ આવી સંગટ પટે તારો બાજારના બેટ નામરા ભામના લીએ બધારાણી નોર મારી ચારણી પતારે મયા સુધરાણી ગવે સરા હિંગરાજ આદમ માતા હાજરા હાજર ચાલન ધરી ગાતરાણી કાલિકા ભવાની જા રમેશ દેવી કથ જગરાય. ભાઈ આવી સંગટ પંડે તારો તારણા બેટા નામરા ભામના લીએ બધારાણી નોર મારી ચારણી પતારે મયા સુધરાણી ગવે સરા હિંગરાજ આદમ માતા હાજરા હાજર ચાલન ધરી ગાતરાણી કાલિકા ભવાની જા રમેશ દેવી કથ જગરાય. વડમારી આશાપુરા ડુંગર તાડા બાડી મડરાણી તોજી નમા પૂજાણી મમાઈ ઉદાવાડી રાજબાઈ કરણી મારી એક વિશેષાણી બાકસોની દેવી અવડાય પાવમાણી જસુમાણી ભેડીયાળી ભટે મેં તોતડા બેચ રાહુલ ગામના તો ગાય ચમન આવડ ગેલ ખોડિયાને બોલ સાચીવાન હું દાન કરી સૌ કરી વાર. ભાઈ આવી સંગટ પટે તારવા તાણા બેટા નમરા ભામના એ બધારાણી નોર. જય હો.
દિવ્ય જોડે સોળ વાળી પ્રચંડ ભુજાડી દેવી માયાડી દયાળી રાજ ભરા વારી મા તત વિજય ભેડિયારી ચરે તિસરો વારી પૂર્ણ પરચા વારી ભરે બગિયાત અનેક માનતા આવે ધૂપ દીપ થાવે યતિ સંપત્તિ સંપત્તિ થાવે સર્વબાત જો. હા સોણવારી બચન ભુજાડી દેવી માયાડી દયાળી રાજ ભરવારી મા તત વિજય ભેડિયારી ચરે તિસરો વારી પૂર્ણ પરચા વારી ભરે બગિયાત અનેક માનતા આવે ધૂપ દીપ થાવે યતિ સંપત્તિ સંપત્તિ થાવે સર્વબાત સો રોગ દોગ હોય તો ઝપટામાં મટી જાવે, દિદરાતી હટી જાવે, ધારી ધરે દો પરસ પાણીયાનો ભાવના ભૂપતને આપ ચલાબ તાજ તાજ મય પહાડ. એવું ચંડીનું મંદિર, એવું તાતણિયા તિરબાનું બનાવ્યું, ધર્મ કમળ ધામવાનું બનાવ્યું છે, ધર્મ કમળ ધામ. જય હો માં. હા ભાણભાઈ, હા દરબાર, હા ઝાલા.